હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
હા, સરપંચ છે ને જિંદગીમાં ન બનાય. સરપંચ બન્યા ને તો જ્યાં ચમ કે જે આપણા અમુક ઊંચું ન જોઈએ કે એ મારું બેટું આવી આવીને તુકારા કરે તો અને કે સરપંચ ઓમ, સરપંચ ઓમ, સરપંચ શું કરો છો તમે, આ ગામનું કઈ ભલું કરજો. હા તે અલ્યા ભલું તો પહેલા અમારું કરીએ કે પછી તમારું થાય. હવે હું એને કોણ સમજાવે કે સરપંચ કેવી રીત બનાવે છે? કેટલા દારૂડિયોને હાચવ્યા, કેટલા વાહવાળોના જે વાહના મોભીઓ હોય ને ઈયોને હાચવ્યા. ઓય અમારું લોહી નીકળી ગયું, લોહી પરસેવા નીકળી ગયા છે, તાણે તો સરપંચ જ્યાં છીએ. સરપંચ થવું એટલે હું કોઈ નેની માના ખેલ છે? તમારે બધાને ખાલી કહેવું છે કે સરપંચ ઓમ, સરપંચ તેમ. એટલે આ સરપંચ જોણા સરપંચ કેવી રીત થવાય છે? એટલે આ સરપંચ થઈને તો અમે હું કોઈ મોટો પાપ કરી નો છે. સરપંચ કેવી રીત થવું એ કોઈ નાની માના ખેલ છે? વાત કરો છો, સરપંચ થઈ જવું છે. અત્યારે ને મારા બેટા હેડ્યા જતા કહી દી અમારે સરપંચ થઈ જવું, અમારે ચૂંટણી ઊભું રહેવું. એટલે આ ઘેર તો બહેરાના ત્રાસથી હરખા ઊભા રહી શકતા નહીં અને સરપંચમાં ઊભું રહેવું છે. ઉમેશજી ચાલ આવજો, આ કંટાળ્યા યાર આ ગામની સમસ્યામાં ને સમસ્યામાં.
આ તો આલુ.
હા.
પણ આ ગોમ બાર બધા તળાવ વાળા, આપણે તો ગોમ વચ્ચે તળાવ ઓતરા દાડા ભર્યું હોય.
કેમ હું થયું પાછું?
એ તમે પૂછો.
એટલે ઓલ્યા કોક દેખાય જ છે. એટલે ઉપર ઓપરેટરનું ફોન કર. એટલે હજુ 3-4 દાડો પહેલા જ નહીં અમુક કર્યું આપણે.
કર્યું છે પણ આ ફેર
પણ એ પાઇપ પેલી લાઈન લીક થઈ ગઈ હતી, બરોબર?
બરાબર.
તે નેટ હમણાં અમુક કરાય, પેલાને બોલાય બોલાય, બરોબર? હવે અમારે યાર ત્યાં કેટલી વાર અમણવામાં પડ્યું રહેવાનું? તમારે બીજો કોઈ કોમ ધંધો હોય કે ન હોય?
હોય પણ તમે સરપંચ છો, તમારે કરવું પડે છે.
પણ હવે એ વાત સાચી છે, પણ ગામ લોકોને થોડુંક તો સમજવું પડે કે નહીં કે આપણે સમસ્યાઓ ગામની ઓછી ન કરીએ તો કોઈ નહીં, પણ વધારે તો નહીં ને યાર.
સમજવું પડે. તમે ઓપરેટર કહો.
હે? જાણ જુઓ તો આની આ સમસ્યા હોય છે, 4 દાડે ને 8 દાડે, 4 દાડે ને 8 દાડે, બરોબર?
બરાબર.
એટલે અમારે જાવું તો આખો દાડો અમર અમ જ રહેવાનું.
એમાં એમાં જ રહેવાનું છે ને.
હા, પણ થોડો ઘણો ગામ લોકોને સાથ સપોર્ટ આપવો પડે. આવું તો ન હોય. કોઈ ગામમાં આવું નહીં, આજુબાજુ કોઈ પણ ગામમાં જઈને જોઈ આવો.
સાચું.
લાવો ચાલ આવજો તો હું પીને ફોન કરું ઓપરેટર. હલો.
હલો.
એટલે આ પગલા તો જો.
અરે આ બોલ ઉપર બે ઊભું છું.
એટલે એ બોર ઉપર હું મંજીરા વગાડે છે?
એ સરપંચ, આ બધું કોક ને હોજ કરું છું થોડું.
અરે કોક હું ઈ હમો કરે તું? હું ગામમાં તો તળાવ ભરાઈ ગયું છે યાર, હું ધ્યાન રાખીશ તું એ?
તળાવ ભરી ગયું?
તાણે આ લાઈન લીકેજ થી લાગે જો આઈને.
હા, એ કઈ લાઈન લીકેજ થઈ છે?
આ ગોમ વચ્ચો વચ્ચે લાઈન કરી નીકળે છે.
એટલે વધારે ભર્યું, કોઈ છોકરું તો ડૂબાનું નહીં ને?
અલ્યા ગોડા, છોકરું એમાં ન ડૂબાઈ જાય, લાઈન લીકેજ થાય એમાં.
હા, તમે ચોખા જોવા જાય એ કન છો ને?
હોવા, એ જ છું. આવી જાય છે જલ્દી હોય ને લાઈન બાઈન ચેક કરીએ અને પછી હવે ન હોય ને તો આ ગોમ વાળાને એક વખત આપણે ચેતવણી આપી દઈએ કે બીજી વાર જો આવું થશે તો હવે અમે કડક કાર્યવાહી કરશું. પછી કોઈ પણનો વિરોધ નહીં ચાલે અને ચલવી લેવામાં હવે પછી આવશે પણ નહીં.
સરપંચ, આટલા પગારમાં તો હું ગોજી ગોજી તો પૂરો થઈ ગયો. આમણે પરમ દાડા એ હોજ કર્યું છે મેં કયો.
એટલે આ વાત તારી સાચી છે, પણ હવે હાલ લીકેજ થયું છે એનું તો કોક કરવું પડશે ને, નકર હવારે પાણી નહીં જાય.
હા, એ હું આવું હેડો.
હા.
આવું છું, આવું છું. આ તો કોઈ નહીં, કોઈ 50,000 મને પગાર આપી જાય તો ઓફિસ છે ઓફિસ તો તે વખતે દાડામાં હોજ કરવાનું. નવાઈનું મને સરપંચ બનાવ્યું છે, કશું બોલાય ના પાછું સરપંચ છે પાછું. બોલો સરપંચ.
તો જો તો તું.
હા, એ કણ પેલા કોકને હોજ કરતો હતો ને.
એટલે એ કોક કોક તો બરોબર છે, પણ આ જોજે, આ જો આવા બતાવું તને.
હા,
આવું છે, આ જો આ આખી લાઈન છે ને હજી લીક થઈ જાય.
સરપંચ, આ બે દાડા છે અને ગોજી હોજ કરાવી મેં, બોલો.
તે પણ આવી રીત તો આવી રીત કરે છે કોણ? આ રીતે થાય છે કઈ રીતે આ?
આખો દિવસ મારા કોઈ પાવડાને કદાચ જ બનવાનું તને.
અરે એ વાત સાચી, પણ મારી વાત સાંભળ તું. આ સમસ્યા 8 દાડે 4 દાડે ઊભી ને ઊભી હોય છે, બરોબર?
એટલે
આનો કાયમી ઉકેલ લાવવો હવે જરૂરી છે. કેમ કે મારે જ એટલું વભળવાનું, બરોબર?
એ બરોબર છે.
હોય લાઈન લીક થાય એટલે બીજા ત્રણ વાળા બૂમ પાડે અને કે સરપંચ પાણી નહીં આવ્યું, તમારો ઓપરેટર શું કરે છે, વેરા લેવા તો ટાઈમે આવી જવો છો, બરોબર?
બીજે જુદી. હા, એ બરોબર. હા, એ કમ્પ્લેન કરી નાખું, પછી બીજે જૂટે, બીજા કમ્પ્લેન કરી જાવ કે ત્રીજી જગ્યાએ જૂટે.
તાણે
એટલે તમે મને પગાર કેટલો હાલો છો?
એટલે આ પગાર તો હવે જે સરકાર આલે છે એ હું આલું, કોઈ મારા ઘરનો આલું તને?
અરે કોઈ તમે કોઈ મને નહીં કોઈ 25-50 હજાર રૂપિયા આપી દેતા, વાત કરો છો. અરે આટલા લોકો
જો ભાઈ, ઓપરેટરનો તો જે પગાર હોય ને એ જ મળે અને એ સરકાર આલે જ, કોઈ અમે અમારા ઘરના નહીં આલતા તને.
આ હું પાવડા ને કદાચ લઈને ફરું ગોજ ગોજ કરું એમ ને તને.
તો ભાઈ જો ભાઈ, જે છે આ છે તાણ આવું, બરોબર? હા, એક વાત કર કે આપણા સમસ્યાનું કોક નિરાકરણ લાવીએ.
આજે નિરાકરણ તમારે આવવાનું હોય ને, સરપંચમાં ચૂંટાઈને તમે આવ્યા છો તને,
હા તે એટલે આ વાત સાચી છે, અમે આયા છીએ તાણે તો આ મગજમારી છે, આ રોજ વફળવાનું અમારે જ થાય છે તાણ.
એ બરાબર છે.
તને કોણ કહે છે? જે કહેવા આવે એમને કહેવા આવે તો.
આ ગોદડાના પાદરમાં ચૂંટા તમારા ઘરની લાઈન કેમ તૂટતી નહીં હું કહું.
અમારા ઘરની લાઈન એટલે અમે કોઈ ઈ કોઈ હું કોઈ બધું પર્સનલ કર્યું છે?
એ તો મજબૂત કરવાનો છે ને.
વાત કરે.
એ તમે મજબૂત કામ કરાવો છો, હોય મજબૂત કરાવો ને તને વાત કરો ને તને.
એટલે આ બધું કોમ તો હરખું જ હોય, પણ અમુક લોકો છે ને જે પૂછવા નહીં રહેતા અને ડાયરેક્ટ આ કોક ચાલુ કરી દી છે ને, હે, આ મેન કારણ એ જ છે.
અને બીજું કારણ એ બીજું છે સરપંચ, આ કોકની તો વાત ચૂંટવાની ભરે છે, પણ પેલા મહેલામાં તમે જોઈ જાઓ, વગર તૂટે છોકરું ડૂબાઈ જાય એટલું પાણી પછી
તો હા, ન હોય.
હા, ચોકો ઉભરે ઉભરે હેડે છે, કોઈનું નળ જ નહીં.
એટલે હવે પણ આપણે એક જ નિયમ કરવો છે ગામમાં, બરોબર? જો જે પણ પૂછ્યા વગર કે પંચાયતમાં જાણ કર્યા વગર જો હવે પછી કોઈ પણ કોક ચાલુ કરશે ને લાઈનનો, તો એની ઉપર છે ને કાયદેસરની હવે કાર્યવાહી કરવામાં આવશે.
હા હા હા,
જેને નોંધ કરવી હોય એ કરી લે. હું શંભુજી સરપંચ કહું છું, અને મારું બોલેલું એટલે પથ્થરની લકીર બરોબર.
પેલા એ વાત તો બધી ઠીક છે, પણ પેલા મફતલાલનો મહેલો છે ને, એ આજ હવારમાં હું આવ્યો ને સરપંચ, એ ચોકા ખોલો ને હું ડૂબાતો ડૂબાતો રહીશું યાર, ખાડા પડેલા
અલ્યા એ ભગા, ફેંકવાનું ઓછું રાખ.
એટલે એમ કે એટલું બધું પાણી જયું એમ કહું, એટલે એટલું બધું પાણી જોડે એમ કહું છું, ઉભરે ઉભરે ચોકા હેડી છે બોલો.
હા, આટલી બધું હદ બાર ન ફેંકાય. હા, તું મને શું સમજે?
અને હું શું કહું છું, આ ચોકાઓને બધા નળ ખુલ્લા રાખે ને એની મફતલાલનો વેરો જ નહીં આવ્યો.
અલ્યા મફતલાલ નું નહીં, એવા મફતિયા તો ગામમાં ગણાય છે કે જેને વેરા બેરા ભરવા જ નથી અને ખાલી ખાલી બસ નળ વાપરવા અને સ્ટ્રીટ લાઇટો જોવે ને બધું મફતમાં જ જોવે છે.
પેલા કાળો પેલા કાળો
અરે પણ મફતમાં કોઈ સરકારને કોઈ ઘેર નહીં પાકતું. તમે આપો એ જ સરકાર તમને આપે સામે, બરોબર?
શંભુજી એક વાત કહું હું તમને,
કોઈ સરકાર પોતાના ઘરના લઈ લઈને ન આપે તમને.
એ હું એમ જ કહું છું તમને, એક વાત કહું હું, પેલો કાળો છે
હા, આટલી નાની સમસ્યાઓ જો ગામ લોકો ન સમજી શકતા હોય તો પછી એટલા આપણે પાછળ જ કહેવાઈએ.
આમાં જે વેરા નહીં પડતા ને એ બહુ ગરમી કરે શંભુજી, વેરા નહીં પડતા ને એ જ ગરમી.
હા, પણ એ
પેલો કાળું છે લો, આ કાળું છે મારામાં ગરમી 100 વનનો વેરો બાકી છે ચલાચીને તમે જોઈ જોજો અંદર ચેક કરાવી તો 100 વનનો વેરો છે ને પછી કે વેરો તો નહીં ભરું પણ પાણી ત્યાં ચાલુ મારા આમાં ચરબી કરતો હતો.
હા, હું એવું છે,
આ તો હું થોડું કંટ્રોલમાં રાખ્યું ને કે હું મગજનો ભર્યો મારા ઘરનો મેલો છે ને, પણ મેં કીધું મને જવા જાય ને છોકરું છે યાર કાંઈ.
તમારા ભગુભાઈ, તમારા મગજમારી ન કરાય ગામમાં.
હા ના ના
જે હોય મારે મને આઈને જાણ કરવી જોવે.
ઓય
કેમ કે ગામમાં એક તો અમે તમારા ઉપર લોકો ખીજવાણે લાવે કે અમે છોડતા નહીં, છોડતા નહીં.
ખીજોણેલા છે
હવે એમને ખબર ન હોય તો હવે લાઈનો તૂટી છે, બરોબર?
તારે.
એમાં પાણી એ લોકોને નથી આવતું.
એટલે હું તો પાણી ચાલુ કરું કદાચ પાવડા લઈને ફર્યા કરું આખો દાડો યાર.
તમે સરપંચ
અરે એ વાત સાચી છે, પણ હવે પછી એક જ નિયમ કરો, જે જેના વેરા બાકી છે ને એ લોકોને જડબે સલાક સવારે ચોપડો બતાવો મને, એકે એકના છે ને વેરા વસૂલ કરો. અને જે પણ હવે પૂછ્યા વગર કોક ચાલુ કરે, જડબે સલાક સવારથી આ મારો હુકમ છે શંભુજીનો કે એકે એક ચોપડા છે ને જે જેના વેરા બાકી હોય એ તમામના ચોપડા મને બતાવો.
હે હા, હું તો પાણી છોડવા વાળો, કોઈ ઝોપડો ફેંચવા વાળો નહીં. શંભુજી, આ તો હું છું, મારી જગ્યાએ કોઈ બીજો હોય તો પગ દોરડું બાજુ ટૂંકો ખાઈ જાય. વાત કરું જાય કંટાળી જાય ને જાણે.
ન હોય એટલા બધા કંટાળ્યા છો ગામથી. સારું હેડો, તમારું પણ કોક દવા કરશું અમે. હા,
એ તો દવા કરો, પણ હવે આ કપલા કાળું દવા કરો કઈ. હા, એને કે પછી
કાળુની દવા થાય ને ધોળાની દવા થાય, દવા તમામની કરવા માટે જ આ શંભુજી આવ્યો છે આ ગામમાં સરપંચ બની.
મારે
બરોબર?
ખોટું, મારે ખોટું શંભુજી, મારે હું ખોટો હાથ બગાડવો પડે કાળું પર.
કેમ કે આ સુધીના સરપંચો જેટલા આયા એ બધા પોતાના જ કર્યું, બરોબર?
હા,
ગામના વિકાસનો કે ગામની સામું કે ગામની હેરાનગતિ બાજુ કોઈએ ધ્યાન દોર્યું નથી.
બરોબર છે. હા,
પણ હવે પછી આ શંભુજી આવી ગયો છે, દરેક સમસ્યાનું હલ કરી નાખ્યું.
ઓય.
આ મારું 500 પાટણ, હા.